ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. વિક્રમ સંવંત બે હજાર ને બ્યાસી આજથી પ્રારંભ થાય છે. કારતક મહિનાથી આપણું આ નવું વર્ષ પ્રારંભ થાય છે. આપણા આ નવા વર્ષની આપ સર્વને હાર્દિક શુભકામના, નૂતન વર્ષાભિનંદન. વાત કરીએ તો આજના પ્રથમ દિવસે નવા વર્ષે આ વર્ષની ચર્ચા કરીએ તો આ વર્ષ એક મહિનો વધારે છે. આ આપણું વર્ષ તેર મહિનાનું રહેશે, એટલે આપણા પંચાંગ અનુસાર આ વર્ષ અધિક માસ પુરુષોત્તમ મહિનો આવે છે. એ પુરુષોત્તમ મહિનો આપણો જેઠ માસ રહેવાનો છે, એટલે જેઠ મહિના બે રહેવાના છે, જે પ્રારંભ થાય છે સત્તર મે બે હજાર છવ્વીસ રવિવારથી પંદર છ બે હજાર ને છવ્વીસ, પંદર જૂન બે હજાર છવ્વીસ સોમવાર સુધી. તો આ વર્ષે અધિક માસ છે. આ તમને બધાને નોંધ માટે, જાણકારી માટે આજે આ વીડિયો આપણે બનાવીએ છીએ, કેમ કે હવેના સમયમાં લગ્ન સિઝન આવવાની છે, તો આપણે બધાએ લગ્નની તૈયારી કરવાની હોય તો આપણા ઉમરગામમાં નિયમ પ્રમાણે ગોદાવરીનું વરસ એવું બોલીએ. તો જાણકારી માટે થઈને આપ સર્વને જણાવવા માટે કે આ વર્ષે અધિક માસ છે, પુરુષોત્તમ મહિનો છે. અસ્તુ, હરય નમઃ.